બે તાલુકાને જોડતો મેશ્વો નદી પરનો કોજવે ધરાશય ખેડા અને મહેમદાબાદ તાલુકાને જોડતો કોજવે થયો ધરાશય ખેડાના સમાદ્રા અને મહેમદાબાદના શાદરાને જોડતો આ કોજવે દરસઈ ત્રણ તાલુકાના 40 થી 45 ગામને જોડતો આ કોજવે માર્ગ મકાન ખેડા જિલ્લા ખસ્તકનો બનાવેલો છે કોજવે દરસઈ તથા આસપાસના ગામના હજારો લોકોને હાલાકી દિવસ રાત બે રોકટોક ભારે ડમ્પરો પસાર થતા આ કોજવે તૂટ્યાના આક્ષેપ ઢોળકાથી લઈ કઠલા સુધી જોડતા માર્ગ પરનો આ કોજવે હતો અધિકારીઓને અનેક રજૂઆત કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા અંતે કોજવે ધરાશય થયો અધિકારીઓ ઊંઘતા રહ્યા અને કોજવે પાછળ કરેલો લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ધોવાયો આ વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર બેરોકટોક ખનન પ્રવૃત્તિઓમાં પારીડમ્પરોના સતત અવરજવરથી કોજવે તૂટી પડ્યો ક્ષમાદ્રાથી સમગ્ર પશુધન સાદરામાં આવેલ સો વીઘાના ગૌચરમાં પશુ ચરાવવા જાય છે વડીલ આપડે પરિચય કે શું યોગેશભાઈ રાવજીભાઈ પટેલ આ ભવનપુરા લાટ છે અને એ સાદરા અને સમાદરા જોડતું આ બ્રિજ પવનપુરા બ્રિજ છે અને બે તાલુકાનો જે સંપર્ક છે એ આ બ્રિજથી થઈ રહ્યો છે આ બાજુના ગામડાના જે કોઈ મજૂર વર્ગ જા છે દૂર ઢાંખર આતે આ જ રસ્તે નીકળે છે આ વગર બીજો કોઈ જવાનો રસ્તો છે નહીં અને રજૂઆત કરી છે અને ઉપરથી એવું કહેવામાં આવ્યું છે કે યોગ્ય એનો નિર્ણય કરી લઈશું આજે શું સ્થિતિ આજની સ્થિતિની અંદર તો હવે અવરજવર જ બંધ છે બે તાલુકા જુદા જ પડી ગયા આ તારમાં આચાર ઉભા છે એ અમદાવાદ તાલુકા સ્વામે અ અને બીજા સામાજિક બીજા આર્થિક પ્રસંગો થી બધા ગામડાઓ આજુબાજુ આ બાજુ દોરકા સુધી અને આ બાજુ કઠલાલ હલદરવા સુધીના લોકો અહીંયા આગળ સંપર્કમાં સંપર્ક અને અહીંથી અવર જવર કરે છે બધું હાલ બંધ થઈ ગયેલ છે શું આ સ્થિતિ શું જોઈએ કે નસુ જોઈ રહ્યા હેવી ટ્રકો જતી હતી રેતી ભરેલી ખનન વર્ષો ગયા વર્ષે રજૂઆત કરી છે પંચક્યાસ કર્યો છે સોની સાહેબ આયા હતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર આ વખતે ચંદ્રકાંત ભાઈ છે ચંદ્રકાંત ભાઈ સોનીભાઈ ને કહેવાનું કે સોનીભાઈ પવાયા ભાઈ ને કહેવાનું કે બધે પાઈ છે બાકી જે આ રેતી ખનન વાળા રોયલ્ટી બસ આપણે રોયલ્ટી લઈ લેતા હશે કદાચ અને શું કરતા હોય ખબર નથી પણ એમને બીજે જાહેર જીવન ને આની અંદર થી આ બ્રિજ શું થશે એ જોઈને મારી રજૂઆત કરેલી છે એકવીસ એકવીસ ની સાલ હું રજૂઆત કરું છું આખી ફાઇલ મારી ખાન ખનીજ વિભાગમાં પડેલી છે અને એ માટે પણ મેં ચંદ્રેશભાઈને ભાઈ ને કરી છે મેં અંદર પીએફ મોકલ્યા પણ કોઈ જાતનો નથી એક કોના પાસે હેવી ટ્રકો ગયેલી છે ચાલીસ ટન પણ અહીંયા આગળ એસી ટન સુધીના મોટા ટર્બા ભરીને ટ્રકો નીકળેલી છે રેતી

એટલે વાહનો બંધ થઈ ગયો પણ પાણી ઓછું થઈ ગયું તૂટેલું હું મુશ્કેલી થાય જવા આવવાની તો મુશ્કેલી જ ને નોકરી પાંચસો છે નોકરી માટે આ આ બાજુ પાણી એ જવા માટે બંધ થઈ હવે ફરી જાય તા નામ જવા માટે તો ખાસો ફેરો થાય ગામ વિશાલભાઈ ગોપાલભાઈ રબારી આ મેસો નદી પર જે બ્રિજ છે એ બહુ નાનો હોવાથી આજુબાજુના ગામડા વાળા ને આવર જવાની બહુ તકલીફ પડે છે પ્લસ અમારા ગામ નો સીમાડો નદી ની પેલી બાજુ આવે છે એટલે આવા જવામાં ભેંસો અને માણસોને બહુ તકલીફ પડે છે જ્યારે નદીમાં પાણી આવે ત્યારે ઘણીવાર નદીમાં પાણી આવવાથી ભેંસોનું પણ મૃત્યુ થાય છે અને આવતા વર્ષે મારી ખુદની બે ભેંસો મરી ગઈ હતી ત્યારે અમે સરકારમાં રજૂઆત કરી તો સરકારે એવું કીધું કે પાણીનું આગળથી આવ્યું છે વરસાદ અહીંયા નથી પડ્યો આગળ વરસાદ પડવાથી પાણી આવ્યું તો અમે કંઈ જવાબદારી લઈએ નહીં એટલે ઘણું લાખો રૂપિયાનું અમારે નુકસાન થાય છે અને આ બ્રિજનું આગળથી કોઈ કામકાજ અને અહીંયા ઘડી મોટા મોટા સાધનો જાય છે રેતીના ડંફરો અને અહીંયાથી તો ઠીક છે પણ ગામમાં જે રસ્તાની હાલત થઈ છે એ પણ ખરાબ છે